sabarkanthaનો Damage Control કરવા CM મેદાને આવ્યા છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક બોલાવી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ બેઠકમાં હાજર છે. અરવલ્લી અને સાબરકાંઠાના નેતાઓ બેઠકમાં હાજર. સાબરકાંઠાનો વિરોધ શાંત કરવા માટે બેઠકમાં પ્રયાસ થશે. ભીખાજી ઠાકોરના સમર્થનમાં વિવાદ ઉભો થયો છે. શોભના બારૈયાને ટિકિટ અપાતા કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે sabarkantha લોકસભા બેઠકની ટિકિટ bhikhaji thakor પાસેથી પાછી લઈને શોભનાબેન બારૈયાને અપાતા ભાજપના જ કાર્યકરો ભીખાજીના સમર્થનમાં રસ્તા પર ઉતરી ગયા છે. ચૂંટણી નજીક છે અને વિરોધનો વંટોળ ઊભો થતા ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મેદાનમાં આવવું પડ્યું છે. ત્યારે આ વિરોધ વધુ વકરે નહીં તે માટે ગાંધીનગરમાં બેઠક યોજાઈ છે, જેમાં ઈડરના ધારાસભ્ય અને સિનિયર ભાજપ આગેવાન રમણ વોરા સહિત રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય ખેડબ્રહ્મા અશ્વિન કોટવાલ, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, ધારાસભ્ય વીડી ઝાલા, આઈબીના વડા આરબી બ્રહ્મભટ્ટ પણ આ બેઠકમાં હાજર છે. તો ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે મેદાનમાં આવ્યા છે. ગાંધીનગરમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય સહિતના ભાજપના નેતાઓ આ બેઠકમાં હાજર છે. જ્યાં એક તરફ સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી અને ટિકિટ પાછી ખેંચી લીધા બાદ શોભના બારૈયાને ટિકિટ આપવામાં આવી છે અને તેને લઈને જે ભીખાજી ઠાકોરના સમર્થકો છે એ સતત ને સતત વિરોધ કરી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતલ પારેખ લાઈવ જોડાઈ ગયા છે. હિતલ, જે રીતે સાબરકાંઠામાં વિવાદ શરૂ થયો હતો, ભીખાજી ઠાકોરના સમર્થકોમાં જે રોષ હતો એ રોષ હજુ પણ એ જ રીતે યથાવત જોવા મળી રહ્યો છે અને હવે એ વિરોધને ડામવા માટે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મેદાનમાં આવ્યા છે. એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. શું લાગે છે કે આ બેઠક બાદ વિરોધ શમી જશે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે એટલા જ માટે જે sabarkantha બેઠક ઉપર આંતરિક રાજકારણ ગરમાયું છે અને ક્યાંક ને ક્યાંક જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, વિરોધના પગલે જોવા જઈએ તો અત્યારે પણ ત્યાં મુવમેન્ટ દેખાય છે. જે લોકો હજુ પણ બાકી છે એ લોકો મુખ્યમંત્રી નિવાસસ્થાને જઈ રહ્યા છે અને સ્વાભાવિક છે કે આપ જે દ્રશ્યો જોઈ શકો છો એ દ્રશ્યો પ્રમાણે આ બેઠક માટે સતત સ્થાનિક ભાજપના આગેવાનો છે, પ્રદેશ કક્ષાના આગેવાનો છે, તમામ ગયા છે અને ખાસ કરીને જોવા જઈએ તો સીધી રીતે પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ છે, સંગઠન મહામંત્રી રત્નાકરજી છે, સાથે મહામંત્રી રજની પટેલ પણ આ બેઠકમાં હાજર છે. સ્વાભાવિક છે કે બનાસકાંઠાથી, સોરી, સાબરકાંઠાથી પણ તમામ આગેવાનોને બોલાવવામાં આવ્યા છે અને એ અંતર્ગત અત્યારે આ બેઠકનો દોર ચાલી રહ્યો છે. સ્વાભાવિક છે કે ગઈકાલે ગૃહ રાજ્યમંત્રીને પણ sabarkantha મોકલવામાં આવ્યા હતા અને એમણે જે રિપોર્ટ તૈયાર કર્યો અને એ રિપોર્ટના આધારે જ આજની આ બેઠક બોલાવવામાં આવી છે. જે પ્રકારે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે જોવા જઈએ તો સ્પષ્ટ રીતે એવું માનવામાં આવે છે કે આજની બેઠક છે એ સાબરકાંઠાની લોકસભા ચૂંટણી માટે ખૂબ મહત્ત્વની છે, કારણ કે આખો વિવાદની શરૂઆત જે થઈ છે, કારણ કે ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી અને ત્યાર પછી જે આંતરિક રાજકારણ ગરમાયું અને ક્યાંક ને ક્યાંક ભીખાજી ઠાકોર વિરુદ્ધ પત્રિકાઓ વેચવામાં આવી, એ પત્રિકાઓ વેચવામાં પણ કેટલાક ભાજપના નેતાઓના હાથ હોવાની વાત હતી અને તેના જ કારણે ભીખાજી ઠાકોરના સમર્થકો દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્વાભાવિક છે કે આ પત્રિકા યુદ્ધના પગલે જ તેમની ટિકિટ કપાઈ હતી અને આ ટિકિટ કપાતા ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ થયા હતા અને એ નારાજગીના પગલે અત્યારે હવે જ્યારે ટિકિટ કપાઈ છે ત્યારે તેમના સમર્થકો વિરોધ કરી રહ્યા છે. એટલા જ માટે મુખ્યમંત્રીને મેદાનમાં આવવું પડ્યું છે. શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે તેનો પણ વિરોધ છે. એટલે પાર્ટીના સંગઠન ને તાલમેલ મેળવીને કેવી રીતે આ વિરોધને ખાડી શકાય, Damage Control કરી શકાય અને જરૂર પડે તો જે ટિકિટ વેચણીનો જે મુદ્દો હતો એ વેચણીમાં અત્યારના જે ઉમેદવાર શોભનાબેન બારૈયા છે તેમની જીતની શક્યતાઓ અને સ્થાનિક કક્ષાએ પણ જે માહિતીઓ મળી રહી છે, પ્રદેશ કક્ષાએ માહિતી આવી રહી છે, તેમાં શું પગલાં ભરી શકાય, આ તમામ મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવશે. ચોક્કસ એવું કહી શકાય કે હાલના તબક્કે ભાજપ હવે એકવાર ઉમેદવાર બદલ્યા પછી બીજી વાર ઉમેદવાર બદલવાના મૂળમાં નથી દેખાતું, પણ જે પ્રકારે સતત વિરોધ ચાલી રહ્યો છે એટલે તાત્કાલિક અસરથી Damage Control કરવાની સ્થિતિ છે અને મુખ્યમંત્રી દ્વારા અને પ્રદેશ અધ્યક્ષ બંને દ્વારા આજની મિટિંગમાં સ્થાનિક તમામ નેતાઓને કોઈપણ જાતના નિવેદનબાજીથી દૂર રહેવા માટેની સલાહ આપવામાં આવી છે અને કડક હાથે નહીં તો પ્રદેશ કક્ષાએથી કાર્યવાહી કરવામાં આવશે એ પ્રકારની પણ સૂચના આપવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. અત્યારે મિટિંગ ચાલુ છે, ગણતરી મિનિટોમાં જ આ મિટિંગ પૂર્ણ થશે અને ત્યારબાદ જે સમગ્ર મામલા પર પાર્ટી દ્વારા જે એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે, ઉમેદવાર કેવી રીતે જીતી શકે અને 5 લાખ વધુ મતોથી જે જીતવાની વાત છે એને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકાય, આ તમામ મુદ્દાઓની ચર્ચા વિચારણા આજની મિટિંગમાં કરવામાં આવશે. જી
બિલકુલ હિતલ, જે રીતે ઉમેદવારની જાહેરાત થઈ અને તેની સાથે જ વિરોધનો સૂર ઉઠ્યો અને ત્યારથી ભાજપ સતત પ્રયત્ન કરતું હતું કે આ જે વિરોધ છે એને ડામવામાં આવે અને ગઈકાલે જ એના ડેમેજ કંટ્રોલના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી પણ sabarkantha પહોંચ્યા અને ત્યાર પછી એ સુનિશ્ચિત થઈ ગયું હતું કે ભાજપ હવે ઉમેદવાર નહીં બદલે. પરંતુ આજે જે રીતે મુખ્યમંત્રી મેદાનમાં આવ્યા તો ત્યાર પછી એ ચર્ચાએ પણ જોર પકડ્યું કે કદાચ ભાજપ ઉમેદવાર બદલી શકે અને જો ભાજપ ઉમેદવાર ન બદલે તો એ કઈ રીતે Damage Control કરશે અને જો આજની બેઠકમાં કોઈ પણ એ રીતે સમાધાન ન થાય કે Damage Control ન થાય કે કોઈ એવો રસ્તો ન દેખાય તો પછી શું ભાજપ ઉમેદવાર બદલી શકે?
જી, ચોક્કસ એક વાત એકદમ નિશ્ચિત છે કે આ જે મામલો છે એ મામલો ભીખાજી ઠાકોરની ઉમેદવારી થી શરૂઆત થયો છે અને ક્યાંક ને ક્યાંક ભાજપના આંતરિક રીતે સ્થાનિક કક્ષાએ જે બીજું જૂથ છે તેમને bhikhaji thakor અને ડામોરની જે પત્રિકા છે પત્રિકા યુદ્ધ તેમની સામે કર્યું હતું અને ત્યાર પછી આખો વિવાદ ઊભો થયો. વિવાદ ઊભો થયો એટલે ભાજપે તાત્કાલિક અસરથી ભીખાજી ઠાકોરની અનિચ્છા છે એ પ્રકારે જાહેરાત કરીને ટિકિટ બદલી અને શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. સ્વાભાવિક છે કે આના કારણે જે ભીખાજી ઠાકોરના સમર્થકો છે તેમની લાગણી સતત એક દુભાઈ હતી અને તેના જ કારણે તેઓ આજે પણ જે ઉમેદવાર છે તેમનો વિરોધ કરી રહ્યા છે. પાર્ટીની ઇન્ટરનલ જે કાર્યપ્રણાલી અથવા ઇન્ટરનલ રાજકારણ છે તેનો વિરોધ કરી રહ્યા હતા. હવે પાર્ટી તરફથી ગઈકાલે ગૃહ રાજ્યમંત્રીને ત્યાં મોકલવામાં જે રિપોર્ટ લેવામાં આવ્યો છે એ રિપોર્ટમાં એવું સ્પષ્ટ માનવામાં આવે છે કે ઉમેદવાર બદલવાની કોઈ શક્યતા હાલના તબક્કે નથી દેખાતી, પણ જો આ વિરોધ ન સમે તો શું પગલાં ભરવા? કારણ કે વિરોધ ન સમે તો પાર્ટી ઉમેદવાર બદલી શકે, આ એક શક્યતા છે. બીજું કે પાર્ટી દ્વારા કડક હાથે કામ લેવામાં આવે અને જે લોકો વિરોધના સૂરમાં છે તે લોકોના રાજીનામા આપવામાં આવે છે તેને સ્વીકારી લેવામાં આવે. આ તમામ શક્યતાઓ તપાસવામાં આવી રહી છે.
જી
સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી અને CR પટેલની હાજરીમાં આ પ્રકારની મિટિંગ છે અને આજના આ મિટિંગમાં sabarkantha બેઠકનો જે ઉકેલ છે એ ઉકેલ આવી જશે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. જો આમ છતાં આ ઉકેલ ન આવે તો સ્વાભાવિક છે કે આ આખો મામલો છે એ કેન્દ્રીય મોવડી મંડળ સામે જશે અને કેન્દ્રીય મોવડી મંડળ એક લાઇનનો જે આદેશ આપશે એ આદેશનું પાલન sabarkantha બેઠક માટે કરવામાં આવશે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, એ તો હવે સમય જ બતાવશે. માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો લોકસભા ચૂંટણીને લઈને ઝંઝાવાતી પ્રચાર શરૂ થઈ ગયો છે અને પ્રચારની સાથે વિવાદો પણ શરૂ થઈ ગયા છે, ત્યારે હવે જોઈએ વિવાદનો અંત આવશે.